નવરાત્રીના જાહેર કાર્યક્રમ અને પ્રોફેશનલ ગરબામાં ભાવનગર પોલીસની મહિલા સી ટીમ દ્વારા સઘન ચેકિંગ. નવરાત્રી પર્વની ઉજવણી ધામધૂમપૂર્વક ચાલી રહી છે. આ ઉજવણી અંતર્ગત ખાસ મહિલા ખેલૈયાઓ બહેનોની સુરક્ષા માટે ભાવનગર પોલીસ દ્વારા મહિલા સી ટીમ અને 181 અભિયાન દ્વારા શહેરમાં નવરાત્રી મહોત્સવ અંતર્ગત આયોજિત જાહેર રાસ ગરબા અને પ્રોફેશનલ રાસ ગરબા સઘન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું છે. આ ગરબા મહોત્સવમાં ખેલૈયા બહેનોને કોઈ પણ વ્યક્તિ દ્વારા છેડતી, મોબાઈલથી રેકોર્ડિંગ કરવું કે પછી ગેરવર્તન કરવો જેવી બનતી ઘટનાઓને અટકાવવા માટે બંને એજન્સીઓની મહિલા દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
યાદ આવશે મને. આજે નહીં તો કાલે, મારા વગર નહીં હાલે. આજે નહીં તો કાલે.
ભાઈઓ મારો એ વડલાની મણિયારો એ હા.
ભાઈબંધ નથી, આમ ખોટું મોબાઈલમાં ઉતારે એવો. એક એક ઘડી.
ફોન દઈ દે ને, ફોન દઈ દે.
ઓકે બેન, 181માં આજે કામગીરી કરવામાં આવી છે, એની કામગીરી કરવામાં આવી છે?
આજે 181 મહિલા હેલ્પલાઇનમાં આપણે નવરાત્રિ પર્વ છે, ઉત્સવ છે, એના અલગ અલગ જગ્યાએ જે નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું છે, તો આપણે તે સ્થળે જઈને જે બહેનો ગરબા રમવા જાય છે તો ત્યાં કોઈ અવારા તત્વો છે ત્યાં ફોટોગ્રાફી એમના ન કરે, સોશિયલ મીડિયા ઉપર વાયરલ ન કરે અને કોઈ બહેનોના ફોટા લઈને એમને બ્લેકમેલ ન કરે, તો એ બાબતે છે એ વાન છે ત્યાં સ્ટોપ કરવામાં આવે છે, જેથી કરીને મહિલા પોતાને સુરક્ષિત મહેસૂસ કરી શકે અને જે કાંઈ એની સમસ્યા છે અમારા સુધી પહોંચાડી શકે અને અમે એમની પૂરેપૂરી મદદ કરી શકીએ. તે ઉપરાંત અમે જે નવરાત્રિ દરમિયાન જે મહિલાઓ આ રીતે ગરબા રમવા જાય છે તો અમારું એટલું એમને કહેવાનું છે ખાસ કરીને કે તમે જ્યારે પણ આવી રીતે નવરાત્રિ પર્વમાં તમે જાઓ છો તો ત્યારે તમે છે પોતાનો મોબાઈલ પોતાની પાસે રાખો, ગૂગલ મેપમાં પોતાનું છે એ લોકેશન ઓન રાખો, જેથી કરીને છે એ અમે લોકો તમારો જ્યારે મુશ્કેલી સમયમાં કોન્ટેક કરી શકીએ. તમારું જે લોકેશન છે એ તમારા પરિવારમાં, ભાઈ બહેનો કે ફેમિલીમાં, પરિવારમાં કોઈને શેર કરો, જેથી કરીને એ લોકો તમારા સંપર્કમાં આવી શકે અને તમારી પાસે જે પરિવાર છે એમની સાથે આવવા જવાનું ટાળો. કોઈ બીજું જે સોશિયલ નેટવર્કિંગ દ્વારા તમારી ફ્રેન્ડશીપ થયેલી છે તો એ લોકો સાથે તમે મુલાકાત ન લ્યો આ સમયે, અને ખાસ કરીને અવર જવર માટે તમારા ફેમિલીના પરિવારનો સાથે જ જાઓ એ વધારે સારું રહેશે. અને તમે છે પોતાના ફ્રેન્ડ સર્કલની અંદર એમની સાથે કોન્ટેક રાખો અને એમના મોબાઈલ નંબર એ છે તમે એમના પોતાના પરિવારજનોને આપો, જેથી કરીને તમે પરિવારજનો છે એ તમારા ફ્રેન્ડને કોન્ટેક કરીને તમારી જે છે એ પૂછપરછ કરી શકે છે કે તમે પોતાને છે એ સુરક્ષિત છો એ મહેસૂસ કરી શકે છે પરિવારના લોકો પણ. અને જ્યારે પણ તમે આવી રીતે બહાર જાઓ છો ત્યારે ટૂંક સમયમાં જે પરિચિત તમે થાવ છો લોકો સાથે, તો એ લોકો સાથે તમે છે એ એમની સાથે વધારે કોન્ટેક્ટમાં ન આવો. એમને આપેલી કોલ્ડ ડ્રિંક્સ છે, પછી ખાદ્ય વસ્તુઓ છે, તમે એમની પાસેથી ન લો કે જેથી કરીને કોઈ એવા ઓલાનો તમે શિકાર બનો.